કલોલ ટેન્ડર પ્રક્રિયાને લઈને ભાજપના જ બે જૂથ જોરદાર બબાલ. કલોલ નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયાને લઈને ભાજપના જ બે જૂથ સામસામે. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રિટેન્ડરિંગ કરવામાં આવતાં એક જૂથ દ્વારા નગરપાલિકામાં હલ્લાબોલ. કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસી રજૂઆત, તોડફોડ અને લાફાવાળી કરવામાં આવી. પ્રજાના કામ ન થતા હોવાનો આક્ષેપ. બસોથી વધુ લોકોનું ટોળું ઘૂસી જતા પોલીસ બોલાવાઈ.